બોલો રામસા પીરની જય.
મને ઉડાડ પેલા.
હું ઉજાગરા કરીને જાગું છું, ચમકા હું હોઈ જાય તો બધા હોઈ જાય.
ખાવા ખાધું છે. બાજરીના હોકરા ખાધા.
હા, Dhruv and Misha vlog. એ ઉપડો ઉપડો.
So hello guys, welcome to our YouTube channel. કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો આજે આપણે નીકળી ગયા હતા Ranuja જવા માટે. રાતના વાગી ગયા છે 12:30 અને અમે લોકો નીકળી ગયા છે Ranuja. પણ મેં બ્લોગ થોડો અત્યારે 12:30 નહીં થયા, અમે નીકળી ગયા હતા 12:30ના. અત્યારે તો વાગે છે 5:40. પણ આ તો અચાનક મને યાદ આવ્યું કે હું ગાડીમાં આજે એવો બેઠો હતો, એવો હોઈ ગયો હતો. તો અત્યારે ઉઠ્યો તો મેં કીધું બ્લોગ લઈએ આપણે. તો અમારી સાથે ઉપસ્થિત છે હિરેનભાઈ દિલવાલા, જે અત્યારે ગાડીમાં ફૂલ ધ્યાન આપવા જેવું છે, કેમ કે રાજસ્થાન પટ્ટો ચાલુ થઈ ગયો અને રાજસ્થાનના રોડ કેવા હોય તો તમને ખબર જ છે. અમારી જોડે બીજો છે સુજલ ઓઢવ અને ત્રીજો છે જીવણ બાર, જે મારી જેમ ગાડીમાં બેસતા જ હોઈ ગયો હતો. એટલે અમે બે હોઈ ગયા હતા અને આ બે જાગતા હતા ક્યારના. હવે આગળ જઈને મારે ને જીવણ બારને જાગવાનું હોય અને આ બે હુઈ જવાના. અને આગળ એક બીજા મહેમાન ઊભા, શું નામ છે?
ભાઈ જ છે આપણે.
સુજલભાઈના ભાઈ છે, મુન્નાભાઈ. મુન્નાભાઈ જ ને? મુન્નાભાઈ. તો આગળ આગળ જોતા રહો, તમને પણ Ranuja ના રોમસાના દર્શન કરાવું કે ભાઈ કાલે બીચ છે, તો જોતા રહેજો છેક સુધી. રાજસ્થાનની ધરમ ધરતી પર અમે પગ મેલી દીધો છે. વરસાદ ચાલુ છે. કેટલા કિલોમીટર છે? શું ભાઈ સુજલ,
મજા.
ઊંઘ ચડી છે?
ના, મને ઊંઘ નહીં ચડી.
આ જો 12-11 વાગ્યાના નીકળ્યા છીએ ત્યારનો આ ભાઈ ઊંઘ અમારો તબિયતથી. અને એક આગળ મહેમાન ઊભા છે રાજસ્થાનમાં, ગુજરાતના જ છે, પણ અમારી વાટ જોઈને ઊભા રહ્યા. એક 3 કિલોમીટર જેવું બાકી છે, પહોંચવાની તૈયારી છે. એ ભાઈના ખાસા ફોન આવી ગયા, જેટલી વાર જેટલી વાર.
કઈ આવી હોટલ આવી?
આ હોટલ આવી સિરોહી, સિરોહીન.
ફોન કરો કાલ કાલે આવો તો
હા, ફોન કર કે હોટલ સિરોહીનથી આગળ કે.
આ ટોલ ટેક્સ આવી.
બસ આ ટોલ ટેક્સ ની આગળ જ હશે.
હા, તો ખાલી ફોન તો કર કે ટોલ ટેક્સની આગળ જ ને એમ કે.
ગાડીઓ ખેંચાય છે જો આખી ફોર્ચ્યુનર ખેંચાય છે તો આપણે શું વજન છે?
એટલે જવા દો પોણી સણસણાઈ કોટમાં ગઈ
આ બધા આજે હેઠી પડે તરત જ માતાને જલ્દી ભોય જાય ખાડા પેલી બાજુ રાખવી પડે જો.
માતાના. એટલે આમ લહરી જાય આપણી ગાડી.
હા
રાજસ્થાનમાં ફૂલ વરસાદ ગાઈસ, જો રોડ ઉપર પાણી ભરાઈ ગયા છે. એક સાઈડનો રોડ બંધ કર્યો, એક સાઈડનો.
મને ઉડાડ પેલા મને મારા હા મોડા કા બે જા અંદર મારા હા હા
એ અંદર યાર,
આ માણસ કોને રિસ્પેક્ટ નથી કરતો.
ઉડાડો જીવનમાં પાણી ઉડાડો.
ના ઉકળે શાંતિ રાખ.
ઉડાડ સમ સમાઈ ઉડાડ થોડો બ્લોક આવે.
રો ગાય પેલો આવ્યો
મારો હા હરો આવ્યો.
એટલે બંધ થાય બંધ થાય બંધ થાય. તું બોઘા છો પાડે છે.
એ ભરે
પણ આ હોમે તમ આવ્યો.
ફૂલ પાણી, આખું એક સાઈડનો રોડ બંધ થઈ ગયું છે.
અરે હોમે નહીં આવે મારા દિવરો આમ લેતો એક ગાડી
બરોબર.
એ ભરે
એટલે શાંતિ તો રાસ પણ યાર લેવી પડશે રિવર્સ ગાડી આપણે આ બાજુ.
સામને आता दिखता नहीं है तेरे को.
પેલા પોલીસ વાળાને ભૂલ છે આપણે
એના ના સંભળાય, એના ના સંભળાય.
એને ક્યાં નહીં લે પેલા પોલીસ વાળા કીધું જવાનું ને. ના એને હાલો તું મેલજે ઘડીક ફોન. ના સામને તને દેખતો કાટકોલ નહીં રહ્યો. ધીમે ધીમે શાંતિ જવા દો આપણે.
અત્યારે ઉડાડો કે સમજી જાવ.
ત્યાં પેલા પોલીસ વાળા ઊભા પાછા લોસો થાય.
આપણો
અરે એમને આવી રીતના આપણે ઉડાડતા ઉડાડતા જઈએ ને એટલે ફાયર સાડી રોડે હારા ઉડે
ગાડી લહરી ગઈ.
અંદર પાણી આવી.
રાજસ્થાનમાં ફૂલ વરસાદ સાથે રોડ બંધ થઈ ગયેલા, પાણી ભરાઈ ગયેલા છે. આગળ પોલીસ બંદોબસ્ત.
પોલીસ વાળા ઉભા રહ્યા.
એક સાઈડની ગાડી જાય તો એક સાઈડની ઊભી રહે.
હા બાપા, હા, ઓમ ઓમ.
સો ગાઈઝ, અમે લોકો Ranuja પહોંચવામાં કેટલા કિલોમીટર બાકી છે બા?
49.
હે, જોશથી બોલો.
49. 49.
49, 49 કિલોમીટર બાકી છે.
49.
49. રાતના 12 વાગે નીકળ્યા હતા, અત્યારે 12 વાગવા આવ્યા. પૂરા 12 કલાક લીધા, કેમ કે આરામ આરામથી આવ્યા. વરસાદ ફૂલ ચાલે, તમે જોઈ શકો છો. ઉભા રહો, હવે જો સુજલ સુઈ ગયો છે. દિલવાલો ધંધો કરે છે, મજદૂર કરે છે, પૈસા સાફ સાફ કરે છે.
હા, મજૂરી કરે, થોડા ઘણો નાખજે પેલા બાજુ.
હા, ઓ ઓ ગાઈડીસ, ઓ ગાઈડીસ, શું ઊંઘ? ફૂલ બારિશ હો રહી હે. જોતા રહેજો છેક સુધી. જો આખું રાજસ્થાન અડધું ડૂબી ગયું.
જ્યાં જીજે શક્તિ કોણ આવ્યું?
90 90 નંબર. પાણી ઉડાડો, પાણી ઉડાડો, પાણી ઉડાડો, પાણી ઉડાડો.
તો તો આપણું આ વિહતનું નામ જોવા તો બધા બહુ આમ ના ઉડાડ, પેલું નીકળી જાય ને
નીકળી જાય છે.
એ નીકળી ગયું છે.
ના નેકળા યાર, નેકળે નવું નોખાઈ દેવાનું. ગાડી કોની હે?
પૈસાની જો ગમે.
દિલ વાળાની.
જો રામદેવરા આવી ગયું છે ભાઈ.
બીજું આવી આગળ.
એ તો નાનું ને પેલું મોટું દહીં આવ્યું.
હા, મોટું આવશે, હજી આગળ આવશે.
હજી આગળ આવશે. આવી જો રામદેવરા.
હા, આપણે બીજા રોડે આવી ગયા.
લે
નહીં આવે.
હવે
હોટલ નહીં આવો એવું તો કીધું. આ બિકાનેર છે એવું આવ્યો. બિકાનેર, બિકાનેર આમ જવાય.
તો બિકાનેરી છે, બિકાનેરી છે, એવું કરે હતી.
રામદેવરા 10 કિલોમીટર, જયપુર.
દે દિયા ઓર્ડર તો ભૂખ લાગી હે.
તો ગાઈઝ, અમે લોકો Ranuja પહોંચવામાં 5 કિલોમીટર બાકી છે. એ પહેલા હોટલે ખાવા બેસી ગયા છે, કેમ કે રિટર્નમાં બધું બંધ થઈ જાય એના માટે. તો ખાઈ બઈને દર્શન કરશું અને તમને બી કરાવીશું, બરોબર? તો જોતા રહેજો. ખાવાનું હજી મંગાવ્યું હોય, ભૂખ લાગી છે. વાગ્યા 2 છે બપોરના, ભૂખ્યો થયો છું. તો જોતા રહેજો. આવી ગયું જો, આવ્યું આવ્યું, ડુંગળી આવી.
થાળીઓ જ આવી, ખાવા નહીં આવ્યો છું.
સુજલ ફ્રેશ થઈ ગયો છે.
સુજેલું કરી રહ્યો હતું.
આવી ગયા હો ભાઈ ફાઇનલી Ranuja. જય Romsa. હા,
Everybody happy happy.
આ બધું શું બગાડ્યું?
આ તો બધું હોકરો, બાજરીના હોકરા ખાધે,
જો ખાવા ખાધું છે.
હું ખાધું?
બાજરીનો હોકરો
બાજરીનો હોગરો.
તમે પણ એકવાર ખાજો.
હોગરો એટલે ગુજરાતી ભાષામાં રોટલો કહેવાય, પણ અમારે હિરેનભાઈ શું કહેવાય, હા હિંમતનગર બાજુના, એટલે હોગરો કે.
મારવાડી બધી ગયા. બોટલ લઈને ચા હેડ હે.
ફાઇનલી Ranuja પહોંચી ગયા ભાઈ 12 કલાક પછી. વાગ્યો 1. Ranuja મંદિર આવી ગયું છે, હવે દર્શન કરશું.
લે ભાઈ, કાદો ભાઈ અહીંયા લઈને આવવાની હતી ગાડી.
વરસાદ ફૂલ હતો એટલે કાદો કીચડ બહુ થઈ ગયો.
આપણે અહીંયા લઈને આવવાની હતી ગાડી. ગાડી અહીંયા લઈ.
આટલે લાવીએ સારું કર્યું ને, પેલા લબકતા લબકતા હું આવી ને રોક્યા છે.
ગાડી બહુ લપસત જબ્બર.
આપણે આમાં જવાનું જો પેલું ચલાવવાનું
પેલું
જઈએ
હે ગેટ બંધ કરો. હું હતો.
બહાર ઉભા પડ્યા.
બે લઈ લઈએ.
વાહ મારો પાટણનો વાઘ, વાહ. જો આ Ranuja નો ગેટ છે. હા ઉતાર.
વિડીયો ઉતારું.
હા એ બધું કરો. લાઈટ ચાલુ કરી. મારો આજે Ramapir ની બીચ છે ભાઈ.
શ્રાવણ મહિનાની હવે આરતી કરી રામદેવ રાવની
આપણે આપણે શું ખાધું?
બિલકુલ હિન્દીમાં.
બાજરીનો હોકરો. Ranuja આવો ને એકવાર બાજરીનો હોકરો ખાજો.
સાચી વાત છે ભાઈ, એક નંબર હોગરો. જય બોલાવાની ને. મંદિર આવી રહ્યું નજીક જ છે, દર્શન કરાવું તમને. મૂર્તિ એટલે આવે ત્યાં ફેરવી નાખે.
બોલો રામસા પીર કી જય. કેવા રહ્યા દર્શન?
દર્શન કેવા યાર?
એક નંબર.
સુજલ કો.
Ranuja વાળો રાજી તો આપણા રાજી. રોમો રાજી પ્રજા સુખી, એવી વાત.
શું કહો?
રોમા રાજી પ્રજા સુખી.
સુજલ જો રહ્યો. બહુ વરસાદ પડવાના કારણે પાણી ખૂબ ભરાઈ ગયું. સો ગાઈસ, તમે જોયું, દર્શન મસ્ત થઈ ગયા 12 બીજના ધણીના. અને આજે બીજ હતી તો આજ તો બહુ ભીડ હોય, કેમ કે આજે બધી બહુ દૂર દૂરથી પબ્લિક આવતી હોય અને જો કે જગ્યા ના મળે દર્શન કરવાની, પણ પછી નસીબ તો આપણો તરત લાઈનમાં નંબર આવી ગયો, દર્શન મસ્ત થઈ ગયા. અને હવે રિટર્ન થશું ઘરે જવા માટે, જેમ કે સફર બહુ લાંબો હ એટલે રોકાવા જેવું છે નહીં. અને વાગી ગયા છે બપોરના 2:30. તો હવે ઘેર જતાં જતાં હાથ હાથ તો હાચા ખાઈ પી તો લીધું છે, ખાવાની ઈચ્છા છે નહીં. મોસમ જો, આપણે ઓનલી હોટલમાં ખાધું હતું. હા, પણ અહીંયા ફ્રેશ થવા માટે ઊભી રાખી છે. અને અમારા સુજલ જોડે એક મહેમાન હતા, સુજલના ઓળખીતા હતા મહેમાન, એ આ હોટલે ઊભા હતા ચા પાણી નાસ્તો કરવા, તે મળી ગયા એટલે ઊભા રહ્યા હતા. હવે જઈશું ઘરે, તો આગળ આગળ જોતા રહેજો. પવન ચક્કી આવી ગઈ છે. નાનપણની યાદો, આપણે નાના હતા ત્યારે બધું બહુ જોવા મળતું હતું. તમને ના ખબર હોય તો કહી દઉં તમને.
જી ટપાક ડમડમ.
હિરેનભાઈ કે જી દબાક ડમડમ. આખા રોડ ઉપર કોઈ આવતું જ નહીં, ખાલી ખાલી રોડ છે. બહુ બહુ તો એક ગાડી બે ગાડી ને
બા.
હરિયા હોડ. અલે હું પવન ચક્કી જોડે આવી ગયો.
પેલો જીવણ બાર હોઈ ગયો છે, સુજલીઓ વાતો કરે છે. એ પેલો દિલવાલો ગાડી ચલાવે છે ને હું ઉજાગરા કરીને જાગું છું. ચમકા હું હોઈ જાય તો બધા હોઈ જાય. એ તો હોઈ ગયો છે ચોરનો.
એટલે જેમ નહીં ચલાવો તમે વિડીયો કોલ કોણ એ ગાડી ચલાવે વિડીયો કોલ કર કર કરાવે.
એ આયો તો એ હોઈ
જકો કે.
ગાડી ચલાવે, ગાડી રોડ ને પેલા ખાડા ઉતરી જઈ તને એકવાર વિડીયો કોલમાં.
ગયો છે.
બહુ સરસ વાત છે ભાઈ.
સો ગાઈસ, Ranuja જઈને રિટર્ન થઈ ગયા, સિદ્ધપુર પહોંચી ગયા છીએ અને ફૂલ થાકી ગયા. કાલ રાતે નીકળ્યા હતા અને આજ રાત પડી ગઈ છે. કાલ રાતે 12 વાગે 11 વાગે જેવું નીકળ્યા હતા, 11, 12 કે 1 વાગે નીકળ્યા હતા. અત્યારે 2 વાગે રાતના, એટલે Ranuja જઈને આવતા 24 કલાક પૂરા થાય અને હજી અમારું ઘર તો નહીં જ આવ્યું. સિદ્ધપુર પહોંચ્યા છીએ અને આગળ હવે કંઈક 130 કિલોમીટર જેવું કાપવાનું હોય, પછી અમારું ઘર આવશે અને હું ઘરે જઈને ગંભીર હાલતમાં સૂઈ જવાનું, 3-4 દાડે ઉઠવાનું. તમે મારી આંખોમાં ઊંઘ જોઈ શકો છો. સુજલ ઓઢો જીવણ બાર જુઓ છે.
ચલો.
લઈ જજો.
બાજરીનો હોગરો.
સો ગાઈસ, તો અહીંયા હું બ્લોગનો એન્ડ કરું છું, કેમ કે હવે હોઈ જવું છે. હું અત્યાર સુધી હોઈ જ ગયો તો હવે ફરીથી હોઈ જઉં છું. તો આપણે બ્લોગનો એન્ડ કરીએ. અમારી ચેનલને લાઈક, કમેન્ટ, શેર.
और अगर तुम लोग नए हो तो Subscribe करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
મળીએ બધાને બીજા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.